Three, two, one.
Hello friend, કેમ છો? Welcome to Komal's cooking. તો આજે હું બનાવી રહી છું શિયાળાના સ્પેશિયલ એવા તુવેર ટોઠા. તો આપણે એના માટે એક મોટી વાટકી જેટલી સૂકી તુવેર લઈ લીધી છે અને એને આપણે થોડીવાર ગરમ થવા મૂકી દઈશું. આપણે આ તુવેરને પાંચથી છ કલાક માટે ગરમ પાણીમાં પલાળવાની છે, એટલે આપણે અહીંયા પાણી ગરમ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકીને કૂક થવા દઈશું. પછી પાંચથી છ કલાક પછી આપણે આ પાણી કાઢી અને એક કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. બીજું પાણી એડ કરી અને સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર નાખી અને એને બાફવા મૂકી દઈશું. હવે આપણે બીજી તૈયારી કરી લઈશું. તો એના માટે મેં અહીંયા બે મોટી સાઇઝની ડુંગળી, ત્રણ ટામેટાં અને આદુ લસણ લઈ લીધા છે. ડુંગળીની પેસ્ટ બનાવી લઈશું. હવે વઘાર કરીશું. તો એના માટે મેં ચાર મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે જીરું, હિંગ અને ખડા મસાલા એડ કરીશું. સાથે એક નાની સાઇઝની ડુંગળી કટ કરીને એડ કરી દઈશું અને આદુ લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું. બધી વસ્તુ મિક્સ કરી દઈશું અને જે પેસ્ટ આપણે બનાવીને રાખી હતી ડુંગળીની એ પણ એડ કરી દઈશું. અહીંયા થોડું એવું મીઠું એડ કરી દઈશું. બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું એટલે ચેક કરીને એડ કરવાનું છે. હવે બધી વસ્તુ સારી રીતે કૂક થઈ જાય પછી આપણે એમાં એક વાટકી જેટલું લીલું લસણ એડ કરવાનું છે. અહીંયા તુવેર ટોઠામાં લીલું લસણ જેટલી તુવેર લીધી હોય એટલું જ હોવું જોઈએ, તો જ એ બહુ સરસ એવું ટેસ્ટી બનશે. અને ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. ફરીથી બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલા કરી લઈશું. તો એમાં લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું અને એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. બધું આપણે ઢાંકીને કૂક થવા દઈશું. પછી આપણે એમાં એક ચમચી જેટલું બેસન અને એક ચમચી જેટલું કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. સાથે અડધી વાટકી જેટલા ધાણા પણ એડ કરી દઈશું. બધી વસ્તુ કૂક થઈ જાય એટલે આપણે જે બાફીને રાખ્યા હતી તુવેર એ એડ કરી દઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. ઉપરથી થોડો લીંબુનો રસ અને ફરીથી એક વાટકી જેટલું લીલું લસણ અને એક વાટકી જેટલા ધાણા એડ કરી અને મિક્સ કરી દઈશું. તો ખૂબ જ સરસ અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા તુવેર ટોઠા આપણા તૈયાર છે, જેને તમે રોટલી, રોટલા, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો અને તમે એને બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. તો તમે પણ બનાવજો અને જરૂરથી કમેન્ટ કરજો. મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.